lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે સાંભળવા મળે છે કે ભાઈ shani મહારાજ રાશિ બદલવાના, ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને દિવસે shani મહારાજ મીનમાં પ્રવેશશે. પણ ઘણા બધાને ખબર નથી પડતી કે ભાઈ મારી અઢી વર્ષની પનોતી શરૂ થઈ કે સાડા સાતથી શરૂ થઈ, સાડા સાતીનો પહેલો પાયો, બીજો પાયો કે ત્રીજો પાયો. તો મિત્રો, આજનો વિડીયો બરાબર ધ્યાનથી સાંભળજો અને જેને સમજ નથી પડી એને આ વિડીયોથી સંપૂર્ણ માહિતી મળશે કે તમારી રાશિમાં પનોતી છે કે નથી, છે તો નાની કે મોટી, બરાબર, અને સારી કે ખરાબ તે પણ હું તમને એમાં કહીશ. વિક્રમ સંવત બે હજાર એક્યાસી, ફાગણ વદ અમાસ, શનિવાર, તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ, રાત્રે નવ વાગ્યાને ચાલીસ મિનિટે shani મીનમાં પ્રવેશ કરશે. તે સમયે chandra પણ મીનનો છે અને આના કારણે નાની મોટી પનોતી કોને લાગે તેની માહિતી આપો. પનોતીની શરૂઆત પહેલી જોઈએ તો સિંહ રાશિ. સિંહ રાશિને shani આઠમે ગોચર કરશે તો અઢી વર્ષની નાની પનોતીની શરૂઆત સિંહ રાશિ માટે થશે. આ પનોતી થોડી કષ્ટદાયક રહે, વધુ મહેનત કરાવે, આંતરિક રીતે થોડી તકલીફ આપે અને આર્થિક બાબતો થોડી નબળી કરી જાય. તો સિંહ રાશિવાળાએ આ બાબતમાં ખૂબ સાચવીને ચાલવું. અઢી વર્ષમાં બને ત્યાં સુધી કોઈ મોટા નાણાકીય જોખમો કરવા નહીં. આના પછી જોઈએ તો ધનરાશિ. ધનરાશિ માટે અઢી વર્ષની પનોતી શરૂ થશે. આ પનોતી લોખંડના પાયે શરૂ થશે. ધનરાશિથી મીન એટલે ચોથા સ્થાને shani ગોચર કરશે તો લોખંડના પાયાનો shani કષ્ટદાયક થાય. ધનરાશિવાળા માટે થોડી કૌટુંબિક દ્રષ્ટિએ, માનસિક દ્રષ્ટિએ અને પૈસાની બાબત, આર્થિક બાબતોમાં આ સમય થોડો ખરાબ રહેશે. તો આ બધી વસ્તુનું આયોજન કરીને ધનરાશિવાળાએ ચાલવું જોઈએ. મોટી પનોતીમાં વાત કરીએ તો કુંભ રાશિ. કુંભ રાશિ માટે છેલ્લો પાયો શરૂ થશે. સાડા સાતીનો છેલ્લો પાયો રૂપાના પાયે આપણે એને ગણીએ તો આ પાયો પગ પરથી પસાર થાય. તમારી અંગત બાબતોમાં, માનસિક બાબતોમાં અને થોડી ઘણી શારીરિક બાબતોમાં તકલીફ પડે. શારીરિક તકલીફ વધુ પડવાની શક્યતાઓ છે, તો કુંભ રાશિવાળાએ આ બાબતમાં સાચવીને ચાલવું. છેલ્લો પાયો છે તો આર્થિક રીતે થોડી ઘણી સહાય shani કરી જશે. meen rashi, meen rashi માટે સાડા સાતીનો બીજો પાયો શરૂ થશે. આ બીજો પાયો સોનાના પાયે છાતી પરથી પસાર થાય, જે તમને વધુ ચિંતા કરાવે, વધુ તકલીફ આપે, માનસિક તકલીફ તમારી વધતી જાય અને આ સમયમાં મોટા આર્થિક જોખમો કરવા નહીં. આ સમય meen રાશિવાળા માટે થોડો કષ્ટદાયક રહેવાની શક્યતાઓ નકારી નથી શકાતી. મેષ, મેષ રાશિવાળા માટે સાડા સાતીની શરૂઆત થશે. પ્રથમ તબક્કો શરૂ થશે. લોઢાના પાયે આ તબક્કો શરૂ થશે. લોઢાના પાયે માથા પરથી shani મહારાજ પસાર થશે. તમારા આંતરિક વાદ વિવાદ વધી શકે છે, માનસિક પરિસ્થિતિ તમારી નબળી થઈ શકે છે, આર્થિક તકલીફ વધતી દેખાય અને શારીરિક રીતે વધુ કષ્ટદાયી નીવડે. તો મેષ રાશિવાળાએ પણ આ સમયમાં ખૂબ સાવધાની રાખીને ચાલવાનું છે. હવે મિત્રો, ઘણા બધા લોકો એમ કહે કે ભાઈ શનિની અઢી વર્ષની પનોતી કે સાડા સાતી આવે એટલે માણસ ખલાસ થઈ જાય. બિલકુલ પણ નહીં, કંઈ જ નથી થતું. થવાનું છે કોને? જેને ખોટા કર્મ કર્યા છે તેને. જે વ્યક્તિ ખોટા કર્મની સાથે જીવનમાં આગળ ચાલે છે તેને shani દંડ આપે છે. shani કર્મોના દેવતા છે, તો shani તમારા ખરાબ કર્મનું, સારા કર્મનું, જે તમે કર્મ કર્યું છે એનું ફળ તમને આપે. હું આગળ એક વિડીયોમાં આ બાબત કહી ચૂક્યો છું, આજે ફરી કહું છું. જ્યારે આપણી પનોતી આવે ને ત્યારે આપણે એવું માનવાનું કે shani મહારાજ અમારી નજીક છે, મારી બાજુમાં ઉભેલા, સામે છે, આ બાજુમાં કે પાછળ છે, મારી આજુબાજુમાં છે shani મહારાજ. અને જે તે સમયે કોઈ ખોટું કર્મ નહીં કરો, તમને ક્યાંય કોઈ નુકસાન shani તરફથી નહીં થાય. તો મિત્રો, આવી પનોતીના સમયે ડર મનમાંથી કાઢી નાખવો જોઈએ, સારા કર્મ કરવા જોઈએ અને શનિની આરાધના કરવી જોઈએ. shani કર્મના દેવતા છે, તો ક્યારે પણ પનોતીના સમયમાં ડરવું નહીં. અને આમ પણ જીવનમાં આપણે ખોટું કર્મ કરીએ તો જ shani આપણી નોંધ રાખશે કે ભાઈ આનું પાપ જમા છે, પુણ્ય જમા નથી. તો મિત્રો, આપણી પાસે જ્યારે shani મહારાજ આવતા હોય ને ત્યારે પનોતીના સમયમાં આપણે ખૂબ સાવધાની રાખવાની છે અને ચોક્કસ રીતે કોઈ ખોટું કાર્ય ન કરો જીવનમાં, તો shani તમને ક્યારેય દંડ નથી આપતા. shani એક એવા શિક્ષક છે જેને આપણે પેલા કડક શિક્ષક કહીએ ને તેવા છે કે ભાઈ તમને સોટી મારીને શીખવશે. shani તમને નુકસાન નહીં કરશે. તમને કદાચ કોઈ દંડ આપ્યો તો એ તમારા શીખવા માટેનો દંડ હશે કે તમે આ સમયમાં ખોટું કર્મ કર્યું તેનો આ દંડ અને બીજી વખત આ નહીં કરતા એની શિક્ષા. અને એ તમારું શિક્ષણ તમે જો જીવનમાં જોડો ને તો ચોક્કસ જ તમને shani તરફથી ખૂબ સારા લાભ મળે. તો આ સમયે સારા કર્મ કરો. ક્યાંય shani મહારાજ નુકસાન નથી પહોંચાડવાના. કોઈનું ખોટું કરવાની મનમાં ઈચ્છા બિલકુલ નહીં રાખવી, કોઈનું ખાઈ જવાની, કોઈને નુકસાન પહોંચાડવાની, આવી બધી ઈચ્છાઓ તમે મનમાંથી કાઢી નાખો. અને મિત્રો, આ સમયમાં ખાસ નોનવેજ, શરાબ, પરસ્ત્રી આનાથી દૂર રહેશો તો ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળશે, નહીં તો નુકસાન વધશે. મેં કીધું ને, shani તમને તમારા કર્મનું ફળ આપે છે. ઘણા બધા એમ કહે છે કે ભાઈ આમ થશે આમ થશે, અઢી વર્ષની પનોતીમાં તો માણસ પાયમાલ થઈ જાય, સાડા સાતીમાં તો માણસની જિંદગી પૂરી થઈ જાય. કંઈ જ નથી થતું. હમણાં જ મારી અઢી વર્ષની પનોતી ચાલે જ છે ને આ માર્ચમાં પૂરી થશે, કંઈ નથી થયું. ઉલટો હું તો ફોરેન ફરી આવ્યો. ડરો નહીં, ડરશો તો તમે ખોટા કર્મ કરશો અને એમાંથી નુકસાન તમને થશે. તો મિત્રો, આ બાબતોને ધ્યાનમાં રાખો ને જીવનને એટલું સરસ બનાવો કે shani મહારાજ તમને સામેથી એવોર્ડ આપે કે ના ભાઈ એના કર્મ સારા છે, અને સાડા સાતીમાં તો એને બહુ સરસ કર્મ કર્યું, એને સાડા સાતીમાં એવું ફળ આપો કે એનું નસીબ ચમકી જાય. આ એક જ ગ્રહ એવો છે જે તમને આસમાન પર બેસાડી દેશે ને ખોટા કર્મ હશે તો તમને ખાડો ખોદીને દાટી દેશે. બસ નાની નાની જિંદગી આપણી સંવારતા જઈએ તો આપણું જીવન આખું જ સરસ થઈ જાય ને. તો આ અઢી વર્ષ ને સાડા સાત વર્ષ મેં જે તમને રાશિ પ્રમાણે જણાવ્યું એને સમજજો અને એને સમજી લેશો એટલે ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો, આ પાંચ રાશિએ પણ શનિથી ડરવાની જરૂરિયાત નથી. બસ સમય સારો છે એમ માનીને સારા કર્મમાં આપણે લાગી જઈશું, બસ ઓટોમેટિક આપણું જે જમા ખાતું છે તે ભરાઈ જશે ને જે ઉધારનું ખાતું છે તે નાનું થઈ જશે. પાપની સામે પુણ્ય વધી જાય એટલે આપણું જમા રકમ આપણી વધી ગઈ. દેવું છે તો ભરાઈ ગયું, તકલીફ છે તો દૂર થઈ ગઈ. કરો, ચોક્કસ કરો અને ક્યારે પણ શનિની પનોતીથી ડરવું નહીં, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.